બીજી અપીલ અરજદાર મૂળ વાદી દ્વારા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ, પાટણ દ્વારા તારીખ 6/4/2010ના રોજ રેગ્યુલર સિવિલ અપીલ નંબર 13/2007ના કામે આપેલ ચુકાદા અને હુકમનામાને પડકારતી અપીલ કરવામાં આવી છે. એપેલેટ કોર્ટે અપીલ રદ કરેલ અને તારીખ 26/2/2007ના રોજ રેગ્યુલર દીવાની મુકદ્દમા નંબર 294/1993, જૂનો સર્વે નંબર 266/1985ના કામે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ, પાટણ દ્વારા પસાર કરાયેલ ચુકાદા અને હુકમનામાની ખરાઈ કરી છે. તારીખ 13/12/2010ના આદેશ મુજબ કાયદાના નીચેના નોંધપાત્ર પ્રશ્નોના નિર્ધારણ માટે આ કોર્ટ દ્વારા બીજી અપીલ દાખલ કરવામાં આવી હતી. ફકરો. શું નીચેની અદાલતોએ વર્તમાન કેસમાં હિન્દુ પરિવારની સંયુક્તતાની ધારણાના સિદ્ધાંતોને લાગુ ન કરવામાં ભૂલ કરી છે? શું નીચેની અદાલતોએ આવી કાનૂની ધારણાને નકારી કાઢવા માટે પ્રતિવાદીઓ દ્વારા કોઈ પુરાવાની ગેરહાજરીમાં હિન્દુ પરિવારની સંયુક્તતાની કાનૂની ધારણાને નકારી કાઢવામાં ગંભીર ભૂલ કરી છે કે કેમ? શું નીચેની અદાલતોએ ગંભીરતાપૂર્વક એવું માનીને ભૂલ કરી છે કે સર્વે નંબર 109ની મિલકત પ્રતિવાદી નંબર 1ની માલિકીની હતી કારણ કે તેનું નામ પ્રોપર્ટી કાર્ડમાં ચાલતું હતું? જો કે તે સાબિત કરવા માટે કોઈ પુરાવા રજૂ કરવામાં આવ્યા નથી કે આ મિલકત પ્રતિવાદી દ્વારા ખરીદવામાં આવી હતી. પ્રતિવાદી નંબર 1 એ તેની પોતાની આવકમાંથી ખરીદવામાં આવી હતી તે સાબિત કરવા માટે કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ નથી. શું નીચેની અદાલતોએ એવા નિષ્કર્ષ પર આવવામાં ગંભીર ભૂલ કરી છે કે વાદીને દાવાવાળી મિલકતોમાં કોઈ અધિકાર નથી? ફકરો. હાલની અપીલની ટૂંકી હકીકતો એ છે કે અરજદાર મૂળ વાદી મનીબેન ચુનીલાલ મિસ્ત્રીએ પાટણ ખાતે સર્વે નંબર 109 અને 110 ખાતે આવેલા બે મકાનોના વિભાજન માટે દાવો દાખલ કર્યો હતો. અન્ય બાબતોમાં એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે મૂળ પૂર્વજ મૂલચંદભાઈને ત્રિભોવનદાસ અને ચુનીલાલ નામના બે પુત્રો હતા. વાદી મનીબેન ચુનીલાલના પત્ની અને પ્રતિવાદી નંબર 1 હસમુખલાલ ત્રિભોવનદાસના પુત્ર હતા. પ્રતિવાદી નંબર 2 તે પ્રતિવાદી નંબર 1 હસમુખલાલની પત્ની અને પ્રતિવાદી નંબર 2 મનોજકુમાર પ્રતિવાદી નંબર 1 અને 2નો પુત્ર હતો. વાદીના જણાવ્યા મુજબ દાવાવાળી મિલકતો ત્રિભુવનદાસના નામે ખરીદવામાં આવી હતી. તેઓ સૌથી મોટા પુત્ર હતા. જોકે ઉપરોક્ત મિલકતો તેમની સંયુક્ત કુટુંબની મિલકતો હતી. ત્રિભુવનદાસ અને ચુનીલાલના અવસાન પછી વાદી મનીબેન પ્રતિવાદી નંબર 1 હસમુખભાઈના વાલી હતા, જેઓ સંબંધિત સમયે સગીર વયના હતા અને તેથી વાદી પોતે જ ઉપરોક્ત મિલકતોની બાબતોનું સંચાલન કરતા હતા. તેવા સંજોગોમાં વાદીનો ઉપરોક્ત મિલકતોમાં અડધો હિસ્સો હતો. હાલના પ્રતિવાદીઓ દ્વારા આ દાવાનો વિરોધ કરવામાં આવ્યો હતો અને અન્ય બાબતોની સાથે એવી દલીલ કરી હતી કે દાવાવાળી મિલકતો પ્રતિવાદી નંબર 1ના પિતા ત્રિભુવનદાસની સ્વહસ્તગત મિલકતો હતી. અને સંયુક્ત કુટુંબની મિલકતો ન હતી. તેથી વાદીને ઉપરોક્ત મિલકતોમાં કોઈ હક કે હિસ્સો નથી.